ઉમરગામથી સુરત ભાઈને મળવા ગયેલી પરણિત યુવતી પરત ન ફરતા પરિવાર ચિંતામાં. અન્ય ઉમરગામની મહિલા તેના પુત્રને લઈ ક્યાંક નીકળી ગઈ. ઉમરગામ તાલુકામાં ગોકુલધામ ગેટ હનુમાન મંદિરની ગલીમાં રહેતા ઓમકાર હંસરાજ રાજપૂત, મૂળ રહેવાસી પશ્ચિમ બંગાળની 29 વર્ષીય પત્ની નગીતા દેવી ગત તારીખ 19 ડિસેમ્બર 2025ના રોજ તેમનો ભાઈ દિલ્હીથી સુરત આવેલો છે, તેને મળવા જવાનું છે તેમ કહી ઘરેથી નીકળી ગઈ હતી, જે સાંજ સુધી પરત ન ફરતા પરિવારજનોએ શોધખોળ આદરી હતી, પરંતુ કોઈ પતો લાગ્યો ન હતો. જેથી ઉમરગામ પોલીસ મથકે ગુમ થયાની જાણ કરી હતી. તથા અન્ય ઉમરગામ તાલુકાના ખતલવાડા ગામમાં વંકાસી ફળિયા ખાતે રહેતા 41 વર્ષીય તુલસીબેન નિલેશ માછી પોતાના 7 વર્ષીય પુત્ર હેનિક સાથે પોતાના ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક ચાલી ગઈ હતી, જેને લઈ પરિવાર ચિંતામાં મુકાઈ ગયા હતા અને આ અંગે પરિવારજનો ઉમરગામ પોલીસ મથકે માતા પુત્ર ગુમ થયાની જાણ કરી હતી. આ અંગે કોઈ પણ વ્યક્તિને ગુમ થયાની ભાળ મળે તો નજીકના પોલીસ મથકે સંપર્ક કરવા જણાવ્યું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.